અરવલ્લીના મેઘરજ ખાતે ugvcl કચેરી દ્વારા વીજ સલામતી સપ્તાહ અંતર્ગત રેલી યોજાઈ. અરવલ્લી જિલ્લાના મેઘરજ ugvcl પેટા વિભાગીય કચેરી ઘટક એક અને બેના સંયુક્ત ઉપક્રમે મેઘરજમાં રેલી યોજી. આગામી સમયમાં ચોમાસાની ઋતુને લઈને વીજ અકસ્માતો નિવારવાના ભાગરૂપે તારીખ એક જૂનથી સાત જૂન સુધી સલામતી સપ્તાહ અંતર્ગત મેઘરજમાં વીજ અકસ્માતોની સલામતી માટે મેઘરજ ઘટક એકના નાયબ કાર્યપાલક ઇજનેર ડી જે વલવાઈ અને ઘટક બેના ડીડી પટેલની અધ્યક્ષતામાં વીજ જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં ઘટક એક અને બેના તમામ લાઇનમેનો અને ugvcl કચેરીના વીજકર્મી મોટી સંખ્યામાં જોડાઈ વીજ ગ્રાહકોની સલામતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. Bureau report Udabhai Damor, Aravalli.